લોકો આવી ગયા છે. અમે જો હજી ઊભા છે ને આપણે હવે સબસ્ક્રાઈબર અહીંયા ભેગા થઈ ગયા. બોલો, આપણે લઈને આવી ગયા છીએ લેધરનું કવર. તમારો ભાઈ યુટ્યુબર જોડે થોડી ઘણી વાત કરવી છે, તો એ વાત કરાવશું આપણે બે યુટ્યુબ જેકભાઈ કે બે માંથી ગમે કોકને ફોન કરી આપણે. યુટ્યુબ પબ્લિક, કેમ છો તમે બધા? તમે બધા જો જો આપણે ડેઈલી જે દુકાન અત્યારે હતા એટલે દુકાને કરો વિડીયો ચાલુ નથી. જો પાવર બેંક લઈને આવ્યા હતા, કાં મોબાઈલમાં નહોતું ચાર્જિંગ, એટલે ચાર્જિંગ કરવા માટે પાવર બેંક લઈ આવ્યા હતા અને વિડીયો આવી ગયો તો અપલોડિંગ અપલોડિંગ બધું કર્યું એટલે ચાર્જિંગ ઉતરી ગયું. હાવ તો ફટાકથી અને ચાર્જિંગમાં મેકી દેવે મોબાઈલ. ઠેઠ હાંજ પડી ને ત્યારે વિડીયો ચાલુ કર્યો અને તમે લોકો છે ને બોર થઈ જતા હશો કે વિડીયો ચાલુ થાય છે ઘરેથી ને પૂરો થાય છે ઘરથી અને ચાલુ કન્ટિન્યુ કરી હતી ઘરેથી. તો અત્યારે આપણે કંઈક બહાર જઈને તમને લોકોને દેખાડી લગ દેખાડી. હાલો ને બહાર જઈને. લોકો આવી ગયા છે. અમે જો જે ઊભા છે ને આપણો Congress પક્ષના અત્યારના ઉમેદવાર છે એ, તો આપણે અહીંયા આવી ગયા જોઈએ. હવે હવે સબસ્ક્રાઈબર અહીંયા ભેગા થઈ ગયા. બોલો, આપણે જોવા આવ્યા હતા અહીંયા, પણ આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. લ્યો, હાલો ભાઈ, કરી નાખો ધીમે ધીમે, બોલતા નહીં કોઈ.
સપના દેખાડ્યા હોય કે બે હજાર બાવીસ સુધીમાં આખા ભારતના દરેકે દરેક ખેડૂતોના સપના બતાવી દે, પૈસાની ગાડીઓ ઉતારી દે, પોલીસની ધમકીઓ લાવી દે. એટલે આપણને એમ થાય કે પોલીસની ધમકી ના બધું કરે તો તમારે તો નાના માણસને શું સમજવું?
થઈ ગયા. આજે આપણે ડાયરેક્ટ નીકળી ગયા. અત્યારે જવું આપણે અહીંયા બગીચે જવાનું છે, તો બગીચે જાય અને તમને લોકોને યુનિક દેખાડી. પણ મેં કીધું ભાઈ તમે લોકો ડાયરેક્ટ કંટાળો ચડ્યા રાખે, એના કરતા હાલો ભાઈ બગીચા આટો મારતા આવીએ. પેલી બગીચેથી આવી ગયા, અહીંથી ડાયરેક્ટ લઈ લેવું બહાર ને જવા દે ભાઈ. હાલ આવ ગીરી વિરાગભાઈ, ગીરીભાઈ બોલાવે છે.
સબસ્ક્રાઇબર
બાય ગીરીભાઈ બોલાવે ના ભાઈ, ભાઈ છે, ભાઈ છો કે ભાઈ છો? શું છે ગીરી?
સારું જોઈ ને.
જય ગીરી હો ભાઈ. બોલો બોલો, શું કામ હતું અમારું? ના ભાણભાઈ.
અરે બ્રો, મજામાં.
શું છે બોલો? શું નામ તમારું? મને ભૂલાઈ ગયું. હા, પેલા મારી ઘેરી જે ગેમિંગ ચેનલ હતી ને ત્યારે આ દોસ્તર હતો ધ્રુવનો ભાઈનો છોકરો, એટલે ભાઈ છે ભાઈ, મોટો થઈ ગયો ભાઈ છોકરો.
ભાઈ,
આ ખાલી વિડીયો છે એટલે હાથ બાત મિલાઈશો, રેવા દે ને ભાઈ, તારા નખરા ખબર છે મને બધી. ઘરા ઘર આવી ગયા ને અહીંયા થોડાક હવે છે ને થોડાક એવા યુટ્યુબર આપણે આમ મોટી હસ્તી જેવા યુટ્યુબર જોડે થોડી ઘણી વાત કરવી છે, તો એ વાત કરાવશું. આપણે બે યુટ્યુબરના નંબર છે, એક તો એસકે ભાઈ કોકની હસ્તી ને એક જેકભાઈ, કે બે માંથી ગમે કોકને ફોન કરી આપણે થોડું ઘણું કામ છે ચેનલના રિલેટિવ, તો જલ્દીથી એને ફોન બોન કરી કોક ઉપડે તો તો ફટાકથી કરી. હાલો ફેમિલી, અત્યારે જવું છે આપણે મોબાઈલ વાળાની દુકાન, આપણા ભાઈ બંધ આગળ શું કરવા માટે. જો આ એરબડ્સ જે છે ને આપણા એરબડ્સ, એ છે ને એના કપડાં લેવા માટે, કવર તૂટી ગયું એનું, પણ એને મજા નથી આવતી યાર, તો લેતા આવીએ. હાલો જલ્દીથી આપણા છે ને એના કવર લેતા આવી. અહીંયા જ જવાનું છે આપણે ખાલી. આપણે લઈને આવી ગયા છીએ લેધરનું કવર. તમારો ભાઈ રહેવા દો ને ભાઈ, ઓલું જેવું તો વાપરે ને. હજી કેડીએમ કંપનીનું આવ્યું હતું એ તો આવું બેકાર ને થર્ડ ક્લાસ જે ઊભા. કંપની વાળા એમ કે ને કે ભાઈ ફ્રીની વસ્તુ અમે કવર સારું આપી, એટલે વીડિયો મને એમ કે આ સારું કવર છે. અહીંયા જોયું ને આ જે ઉપરનું જે ગયો કમો, જો આ જે જગ્યા છે ને આની, જો આ ઊભા રહેજો ભાઈ, આ જે છે ને આવડું આ એમાં હરખું ખુલતું જ નહીં. હા તો એ જો આપને લેધર બેધર ને આ ન ગમે, કદાચ જો ખોલવું હોય ને તો બધે આ કરવું પડે ઓલું કરવું પડે. પછી મેં કીધું હાલો ને ભાઈ લઈ નાખીએ છે, ફૂલ જરૂર પડી હતી. લીટોડી બીટોડી મારે ડેલી એડિટિંગ ટાણે છે ને આની જરૂર પડે જ, એટલે આપણે લઈ લીધું છે લેધરનું કવર. ને થોડાક વીડિયો મારે બોરિંગ લાગતા હોય ને તો મિત્રો થોડીક માફ કરી દેજો મારે, એટલે હું આખો દી હોય છું યાર દુકાન હોય, એટલા માટે હું વ્લોગ બને ને હવે દુકાન તો મારે કાંઈ બંધ, હવે એના માટે રવિવારનું તમે કયો કે તમે એમ કહો, તમે કમેન્ટ કરી નાખો તમારે કયા બ્લોગ ઉપર જોવો છો. તમે કહો કે આ વીડિયો બનાવો તો આપણે એ વીડિયો બનાવી નાખશું. તમે કહો અહીંયા આવી જાજો તો અહીંયા આવી જાઓ. પછી કોઈ કમેન્ટમાં એમ ન કહેતા કે ભાઈ દુબઈ આવી જાઓ.
Oh God, please, no!
Dubai Dubai તમારો ભાઈ નહીં જાય. તો છે ને અહીંની વસ્તુ તમને દેખાડું, જો કેવું ભર્યું છે. એક અહીંયા પડી ગયું, નકર આ માઇક એમને પડ્યું છે, નથી આ માઇકનો હરખો ઉપયોગ થતો, બગડી ગયેલું. પછી આની અંદર આપણી પાવર બેંક આવીને નકરી બધું બધી કોઈ વિખાઈ ગયેલું જ પડ્યું છે મિત્રો. આવું છે બધું કવર બવર પડ્યું, આને એક દી બધું હરખું કરવું જોઈએ એવું છે ને. આખું રૂમ તો આખું ભરચલાક ભર્યો હે ભર્યો હે તો એવું છે. તો હવે જલ્દી આપણે ઘરે સેન્ડવિચ બની છે, ફટાકથી ખાઈ લઈ ને પછી વીડિયો કરી કન્ટિન્યુ. એટલે આજનો આ વીડિયો અમે કરી દઈશું એન્ડ ને કાલ તમારા માટે સ્પેશિયલ બનાવવાનો છું હું હિન્દી બ્લોગ બાવા હિન્દી. કાલ તમે એન્જોય કરો ને, કાલ ફમી હું ફની વાળો વીડિયો બનાવશું કે તમને મજા આવે, તમે બોર પણ ન થાવ. કાલ આખો વીડિયો હિન્દી પર બનાવશું ને આજનો વીડિયો ગમે તો વિડીયોને કરી દેજો લાઈક ને સેકન્ડ ચેનલનો પાણીપુરી વાળો ચેલેન્જ વીડિયો આવી ગયો હોય, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. ને મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.